સંસારના બધા જ પ્રાણીઓ સુખની ઈચ્છા રાખે છે અને તેઓ હંમેશા એવા જ પ્રયત્નો કરે છે કે ઉત્તરોત્તર તેમના સુખમાં સતત ને સતત વૃદ્ધિ જ થતી રહે. વિવિધ પ્રકારના સાધનો અથવા તો સુવિધાઓને પ્રાપ્ત કરી લેવી એ જ સુખનો આધાર છે એવી માન્યતા ભૌતિકવાદી સંસ્કૃતિનો આધાર મનાય છે. નીતિ અનીતિ, યોગ્ય કે અયોગ્યનો વિચાર કર્યા વિના જ કોઈ પણ રીતે સંસારની બધી જ ભોગવવા જેવી વસ્તુઓ માનવી એકલો હડપ કરી જવા માટે ટાંપીને બેઠો હોય છે. આ રીતે વિવેકહીન બનીને, ભોગવિલાસમાં મગ્ન બનીને મનુષ્ય પોતાની જાતને ખોખલી બનાવી રહ્યો છે અને એના કારણે તેને મળેલું સુખ ભોગવવા માટેની શક્તિ પણ તે ગુમાવી બેસે છે. સુખનો અતિરેક થાય તેમાં પણ એક પ્રકારનું દુઃખ જ હોય છે, કારણ કે કોઈ પણ વસ્તુનો અતિરેક સારો નથી. ભારતીય અધ્યાત્મવાદી સંસ્કૃતિ સુખથી પણ આગળ જઈને સંતોષ તથા આનંદને વધારે મહત્વ આપે છે. સુખ અને સંતોષ એ બંનેની વચ્ચે રાત દિવસ અને આકાશ પાતાળ જેટલું વિશાળ અંતર છે. સુખ એ ભૌતિક છે, જ્યારે સંતોષ એ આધ્યાત્મિક સુખ છે. સુખ ભોગવીને માણી શકાય છે, જ્યારે સંતોષ અનુભવીને પ્રાપ્ત કરી શકાય છે. મનુષ્ય હંમેશા આત્મસંતોષ અને આનંદ પ્રાપ્તિની ઈચ્છા કરતો રહે છે. મનુષ્યને કેટલીક વખત સુખ પ્રાપ્ત કરવાથી સંતોષ પ્રાપ્ત થતો હોય છે, તો ક્યારેક સુખનો ત્યાગ કરવાથી સંતોષ પ્રાપ્ત થતો હોય છે. કોઈ રોગીની સેવામાં રાત દિવસ લાગેલા રહીને અપાર કષ્ટો સહન કરવા છતાં પણ ત્યાં આપણને આધ્યાત્મિક શાંતિ અને સંતોષનો અનુભવ થાય છે. તેના વખાણ કરવા માટે આપણે શક્તિમાન નથી. વાસ્તવમાં સુખનો આધાર ભૌતિક સાધનો પર નથી, પરંતુ તેનો સાચો આધાર માનવી મનની સ્થિતિ ઉપર રહેલો છે. આથી જ તો સાધન સંપન્ન હોવા છતાં પણ મોટા ભાગના લોકો દુઃખી જોવા મળે છે. જ્યારે સાધનોના અભાવવાળો કોઈ મજૂરી કામ કરીને સતત પરિશ્રમ કરતો માનવ સુખી, પ્રસન્ન અને હંમેશા પ્રફુલ્લિત રહેતો જોવા મળે છે. આજે ચારે બાજુ મોટા ભાગના લોકો સુખ પ્રાપ્તિ માટેની અવળા રસ્તામાં ચાલી રહ્યા છે, જ્યારે માનવી માત્ર પોતાના જ સુખની ચિંતામાં પડે છે, ત્યારે તે બીજાઓની લેશ માત્ર પરવા કરતો નથી. અને આવો મનુષ્ય ખૂબ જ સ્વાર્થી બની જાય છે અને બીજાઓને પણ દુઃખ પહોંચાડતો હોય છે. સંસારમાં ભોગવી શકાય એવી વસ્તુઓનો જથ્થો મર્યાદિત છે, પરંતુ તેને પ્રાપ્ત કરવાની ઈચ્છાઓ અનંત છે.
સ્વાર્થની માયાજાળનો ખૂબ ઓછા લોકોને જે લાભ મળે છે, પરંતુ મોટાભાગના લોકોનું તેના દ્વારા શોષણ થતું રહે છે. આવું આચરણ કરવાવાળા અનૈતિક, તકવાદી અને સમાજના શોષણખોરો જેવા ધૂણાવાચક નામથી ઓળખાય છે. તેઓ પુત્રની ઈચ્છા, ધનની ઈચ્છા અને પ્રતિષ્ઠાની ઈચ્છા આવી બધી ભાવનાથી સંસારમાં ઘણી બધી લૂંટફાટ કરે છે અને તે પોતાના સ્વતંત્રતામાં આડે ન આવે, પરંતુ તેમનો સહયોગ કરે. જો મનુષ્ય આ હકીકતને સમજીને લોભ, મોહ અને સ્વાર્થથી મુક્ત બની જાય તો તેનું જીવન ક્યાંથી ક્યાં સુધી પહોંચી જાય. અને એના માટે મનુષ્યની આત્મશક્તિ જ તેને પ્રેરણા આપે છે. જે મનુષ્ય જેટલો વિશેષ આત્મબળથી પરિપૂર્ણ હશે ને, એટલો જ તે જલ્દી આ મોહમાયાના બંધનોને તોડી નાખવા માટે સમર્થ બની શકશે.